માળિયા હાટીનામાં સૌમયા પરિવાર દ્વારા અખાત્રીજના દિવસે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સૌમયા પરિવાર દ્વારા 10 લોટા રાંદલ માતાજીના તેડવામાં આવ્યા. રાજેશ કુમાર અને સુરેશભાઈ કાંતિલાલ સંયુક્ત ઉપક્રમે રાંદલ માતાજીના તેડવામાં આવ્યા. 151 કુવાલકાને પગ ધોઈ ચાંદલા કરી માતાજીની પ્રસાદી લેવડાવી પ્રસાદી રૂપે લાહણી પણ આપવામાં આવી હતી. સવારથી સાંજે માતાજીની આરતી તેમજ સત્સંગ સહિતના કાર્યક્રમો કરી અખાત્રીજનો દિવસ ઉજવવામાં આવ્યો હતો.
હું રાજેશભાઈ દત્તાણી આજરોજ માળીયા હાટીના ગામે અખાત્રીજના શુભ દિવસે, અખાત્રીજના પવિત્ર દિવસે કાંતિલાલ મોહનલાલ સોમૈયાના સુપુત્ર શ્રી રાજેશભાઈ અને સુરેશભાઈના નિવાસસ્થાને 11 લોટા માતાજીના તેડેલા છે અને તે શુભ પ્રસંગે અમે બાળકીઓને જમાડેલી છે.
જય માતાજી. હું જીનલ સોમૈયા. માળિયા હાટીનામાં આજ રોજ અખાત્રીજના દિવસે કાંતિલાલ મોહનલાલ સોમૈયાના સુપુત્ર રાજેશભાઈ સોમૈયા તેમજ સુરેશભાઈ સોમૈયા દ્વારા માતાજીના 10 લોટા તેમજ આશરે 100-150 જેટલી કુંવારી કન્યાઓને પ્રસાદી તેમજ ભેટ આપવામાં આવેલી છે.
Bureau report, Mahadev news.